આજે આખો પ્રોજેક્ટ છે લોક રક્ષક સેના ફાઉન્ડેશન સંચાલિત ગ્રીનરી વેવ પ્રોજેક્ટનું નામ છે. આ એક ઓર્ગેનાઇઝેશન જ છે જે પૂરા ભારતમાં અક્રોસ ઇન્ડિયા અગિયાર કરોડ વૃક્ષારોપણ કરવાનું છે અને દસ વર્ષ સુધી એનું સંરક્ષણ કરવાનું છે. અને
કેવી રીતનું આખું એનું પ્લાનિંગ છે, કોડિંગ ને એનું?
એની અંદર જે મોટા વૃક્ષો હોય છે, મોટી ગોચર જગ્યા, ફોરેસ્ટની જગ્યાઓમાં લીમડો, પીપળો, વડલો, જાંબુડો, ફળદાર વૃક્ષો એવા બધા વાવવાના છે. પછી જે સિટીની જગ્યા હોય છે જેમાં વૃક્ષો માટે જગ્યા નથી હોતી, તો એમાં હર્બલ મેડિસિન ગાર્ડન કરીને પ્રોજેક્ટ બનાવેલો, જેમાં પંદર છોડવાઓ રહેશે. પાંચ છોડવાઓ આયુર્વેદિક મેડિસિન હિસાબે, પાંચ છોડવાઓ જે છે કોસ્મેટિક રૂપમાં ઘરમાં ઉપયોગ કરી શકે અને પાંચ છોડવાઓ વૃક્ષ પર્યાવરણ માટે.
કોડિંગ કેવી રીતે
તો એના પણ કોડ આપશે અને એનું સંરક્ષણ છ મહિના સુધી ઇનફ છે છોડવાઓનું.
બાકી બધાના દસ વર્ષ
બાકી બધાનું દસ વર્ષ સંરક્ષણ થશે અને બધાને કોડ આપેલા રહેશે. જેવી રીતના આપણો પિનકોડ હોય છે એરિયા વાઇઝ, એવી રીતના ઝાડનું પ્રકાર અને એરિયા વાઇઝ એનો પિનકોડ આપેલો રહેશે. અને વેબસાઇટ પર બે મહિને, છ મહિને જે વ્યક્તિ દીઠ વ્યક્તિના ફંડિંગથી કે જેમના થકી લગાવેલું હોય એમને કોડ આપવામાં આવશે, જે ગ્રીનરી વેવની વેબસાઇટ પર શો થશે બે મહિને, ચાર મહિને અપડેટ.